વડોદરાની જેનીથ શાળાના યુપીએલ યુનિવર્સિટી અને બેઇઆઇએલની મુલાકાત. વડોદરાની જેનીથ શાળાની યુપીએલ યુનિવર્સિટી અને બીઆઈએલ ખાતે 10/1/2025ના રોજ મુલાકાત લીધી હતી. દરેક શાળા દ્વારા સામાન્ય રીતે મનોરંજન માટે પિકનિક સ્પોટ્સ ઉપર લઈ જવામાં આવે છે, જેની જગ્યાએ વડોદરાની જેનીથ શાળા દ્વારા વિદ્યાર્થીઓને અંકલેશ્વર સ્થિત યુપીએલ યુનિવર્સિટી અને ઔદ્યોગિક વેસ્ટનું તકનીકી દ્વારા પર્યાવરણમાં વલનીકરણ કરતી ભારતની મોટી કંપની ભરૂચ એન્વાયરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડની મુલાકાત લીધી હતી. યુપીએલ યુનિવર્સિટીની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી વિવિધ વિદ્યા શાખાની લેબોરેટરીઓની, મિકેનિકલ વર્કશોપ, ફાયર સેફ્ટીની સુવિધા, સ્પોર્ટ્સની સુવિધા તેમજ છાત્રાલયની મુલાકાત લીધી હતી. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ફાયર સેફ્ટીની નૈતિક, સસ્ટેનેબિલિટી તેમજ કારકિર્દી વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ભરૂચ એન્વાયરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ મુલાકાત દરમિયાન મલ્ટી ઇફેક્ટ ઓપરેટર, લેન્ડફિલ, ઔદ્યોગિક ઘનકચરાનું વેસ્ટનો નિકાલ, plastic plant, e waste plant, zero discharge plant તેમજ ઇન્સિનરેટર પ્લાન્ટની મુલાકાત લીધી હતી. જેનિથ શાળાના વિદ્યાર્થીઓને આ મુલાકાતથી એક યુનિવર્સિટીમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમો, ફાયર સેફ્ટી, સસ્ટેનેબિલિટી તેમજ ઔદ્યોગિક વેસ્ટનું તકનીક દ્વારા પર્યાવરણના વલનીકરણ કેવી રીતે કરવામાં આવે છે તે વિશે જાણવા મળ્યું હતું, જેના કારણે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણમાં આનંદ અનુભવ્યો હતો.